નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં ભારેથી અતિ ભારે વરસાદ પડેલા બનાસ નદી પર એક નજર કરીએ તો મિત્રો, બનાસ નદીમાં પાણી હાલમાં ચાલુ છે મિત્રો, કારણ કે માઉન્ટ આબુ સહિત રાજસ્થાન અંબાજીમાં ત્યાં આગળ જોરદાર વરસાદ પડ્યો છે અને માઉન્ટ આબુનું નક્કી લેક તળાવ પણ ઓવરફ્લો થયું છે. એના લીધે હાલમાં બનાસ નદીમાં પાણી ચાલુ છે મિત્રો. અને હજુ સુધી આગામી 2 દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરી છે, એટલે એના લીધે માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં જોરદાર વરસાદ પડશે તો બનાસ નદી બંને કાંઠે આવતી જોવા મળશે અને બનાસ નદી બંને કાંઠે આવશે તો દાંતીવાડા ડેમ ઝડપથી ભરાતો જોવા મળશે. ખેડૂતો મિત્રોની આશા છે કે આ વર્ષમાં દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાય અને મિત્રો એવું લાગી રહ્યું છે, કારણ કે એક નવી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો, તે ગુજરાતમાં આવી રહી છે. જો કદાચ દાંતીવાડાના ઉપરના ભાગમાં માઉન્ટ આબુ રાજસ્થાન ત્યાં હેડશે મિત્રો, તો આ વખતે દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાતો જોવા મળશે મિત્રો. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.